Hello friends, a very good morning all of you and welcome all on કૃષિ ભંડોળ. તો ફ્રેન્ડ્સ, આજે આપણું જે agriculture નું current અફેર છે કે જેનો પાર્ટ ફોર છે, તો આજે આપણે agriculture ને લગતા current અફેર કવર કરીશું. અને જે પણ ફ્રેન્ડ્સ આપણી જોડે નવા જોડાય છે, તો જો એ લોકોએ agriculture નું આપણું જે સ્પેશિયલ current અફેર છે જેનો પાર્ટ વન, ટુ અને થ્રી છે કે જે ના જોયું હોય તો તમે આગળના જે આપણા વિડીયો છે કે જેમાં જોઈ લેજો, કે જેથી તમને કન્ટિન્યુઅસ આપણું જે agriculture નું current અફેર છે કે જે ઇન્ફોર્મેશન મળી રહે. અને આપણે વાત કરીએ આજના કરંટ અફેરની, તો આજે પણ આપણું સ્પેશિયલી જે agriculture ની સિરીઝ છે આપણી કરંટ અફેરની, તો એ જ કન્ટિન્યુ હશે ને હજુ બેથી ત્રણ જેવા પાર્ટ આપણે આવશે, એટલે છ થી સાત જેવો ટોટલ પાર્ટ થશે કે જેમાં આપણે agriculture નું current અફેર હશે. તો આપણે સ્ટાર્ટ કરીએ આજનું current અફેર. એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને જે પણ ફ્રેન્ડ્સ આપણી જોડે નવા જોડાય છે, તો જો એ લોકોને ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો એ માટેની જે લિંક છે કે જે ટેલિગ્રામ બોક્સમાં આ જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ટેલિગ્રામ માટેની લિંક, તો એમાં જોઈન થઈ શકે છે. તો સ્ટાર્ટ કરીએ, again welcome all and start કરીએ આજનું આપણું current અફેર. તો ફર્સ્ટ આપણે જોઈએ તો the state of agriculture and food report છે કે જે ટ્વેન્ટી ફોરનો આવેલો છે. તો આ જે રિપોર્ટ છે the state of agriculture and food report, તો આ રિપોર્ટ છે કોના દ્વારા પબ્લિશ કરવામાં આવ્યો છે? તો આપણા માટે એક્ઝામ માટે મેઇન તો એ જ ઇમ્પોર્ટન્ટ છે કે એફએયુ શું છે, ફૂડ એન્ડ agriculture ઓર્ગેનાઇઝેશન, એટલે એફએઓ છે કે જે આપણો ફૂડ રિપોર્ટ છે કે જેમણે પબ્લિશ કરેલો છે. અને આ જે રિપોર્ટ છે કે જેમાં શું છે તો કે આપણું જે સ્પેસિફિકલી agriculture ને લગતું જે પણ ફૂડ હોય છે તો એનું વેલ્યુએશન કેવી રીતે થઈ શકે, ત્યારબાદ છે એનું જે વેલ્યુ હોય છે, એના જે મૂલ્યો હોય છે એમાં કેવી રીતે પરિવર્તન લઈ આવી શકે. એટલે કે કોઈ પણ agriculture ની પ્રોડક્ટ છે, ફોર એક્ઝામ્પલ આપણે વાત કરીએ કે આપણે ગુજરાતમાં કેસર મેંગો પ્રખ્યાત છે, તો કેસર મેંગો છે કે જે આપણને ઓનલી સિઝનમાં જ જોવા મળતી હોય છે, પરંતુ આપણે ઓફ સિઝનમાં પણ આપણી જે કેસર કેરી હોય છે એનો ટેસ્ટ કરવો હોય તો એના માટેનું કેસર કેરીનો જે પલ્પ હોય છે કે જે ઇમ્પોર્ટન્ટ હોય છે કે જેને આપણે સ્ટોર કરી શકીએ છીએ અને ઓફ સિઝનમાં પણ આપણે એને ખાઈ શકીએ છીએ. અને આખા જો ઇન્ડિયાની વાત કરવામાં આવે તો સૌથી વધુ એક્સપોર્ટ થતું હોય તો આપણું કેસર કેરીનો પલ્પ છે કે જે આપણે એક્સપોર્ટ કરીએ છીએ અને એમાંથી સારી એવી ઇન્કમ પણ મેળવીએ છીએ. તો આ જે રિપોર્ટ હતો the state of agriculture and food report twenty ફોરનો કે જેમાં એફઓએ આ જ વસ્તુ ઉપર મેઇન ફોકસ કરેલું હતું કે એગ્રી ફૂડના જે પણ પ્રણાલી હોય છે કે જેના મૂલ્યો આધારિત આપણે કેવી રીતે પરિવર્તન લઈ આવી શકીએ એના પર ભાર મૂકવામાં આવ્યો છે. અને જે કૃષિ અને ખાદ્ય પ્રણાલી છે કે જે વૈશ્વિક છુપાયેલ જે ખર્ચ હોય છે એના પર ભાર મૂકવામાં આવ્યો છે. એટલે કે આપણે કેમ મિનિમાઇઝ કરી શકીએ ખર્ચને, ખર્ચ મિનિમાઇઝ થાય એટલે આપણી જે પ્રોફિટનો જે એરિયા હોય છે એ વધુ મળતો હોય છે. એટલે કે ઓછા ખર્ચે કેવી રીતે વધુ નફો મેળવી શકીએ એ બાબત ઉપર આ રિપોર્ટમાં આધાર મૂકવા મતલબ ભાર મૂકવામાં આવેલો હતો. અને આ રિપોર્ટનો મેઇન એમ શું હતો? તો કે આપણું agriculture નું જે ફૂડ હોય છે, જે ફૂડ સિસ્ટમ છે કે જેના મૂલ્યો આધારિત પરિવર્તનો કરવાનું. એટલે આપણા exam point of view important છે કે the state of agriculture and food report છે કે જે એફએઓ દ્વારા બહાર પાડવામાં આવેલો છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ, ત્યારબાદ સેકન્ડ છે કે જે વૈશ્વિક સહકારી પરિષદ છે કે જે બે હજાર ચોવીસમાં રચવામાં આવેલી હતી. અને આ જે પરિષદ હતી કે જે આયોજન થયેલું હતું એ ક્યાં થયેલું હતું? તો નવી દિલ્હી આપણું જે છે કે જ્યાં આયોજન થયેલું હતું. અને નવી દિલ્હીમાં પણ ક્યાં? તો કે ભારત મંડપમ જે છે ત્યાં આ પરિષદનું આયોજન કરવામાં આવેલું હતું. દિલ્હી ખાતે ભારત મંડપમ એમાં આ વૈશ્વિક જે સહકારી પરિષદ છે કે જેનું આયોજન થયેલું હતું. અને આ જે પરિષદ હતી એ ક્યારે રચવામાં આવેલી હતી? તો ટ્વેન્ટી ફોરમાં, એ તો આપણે જોઈ લીધું. ત્યારબાદ આ જે પરિષદ હતી કે જેની થીમ શું હતી? તો જો આપણે થીમની વાત કરવામાં આવે તો સહકાર સે સમૃદ્ધિ એ આ થીમ હતી. અને આ જે પરિષદ હતી વૈશ્વિક પરિષદ, તો જો એની આપણે વાત કરીએ કે એમાં કઈ કઈ સંસ્થાઓ હતી કે જે સામેલ હતી, કે કઈ સંસ્થા હતી કે જેને એમાં મુખ્ય ભાગીદારી ભજવી હતી, તો એમાં છે ઇફકો કે જેને આપણે Indian Farmer Fertilizer Cooperative Limited તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ છે ક્રિબકો, તો ક્રિબકો છે કે જેને આપણે રાષ્ટ્રીય સ્તરની એક સહકારી મંડળી તરીકે ઓળખતા હોઈએ છીએ. ત્યારબાદ છે અમૂલ કે જેને આપણે ફેમસ છે ગુજરાતમાં, આપણને ખ્યાલ છે, આણંદ ખાતે જે આવેલું છે. ત્યારબાદ છે આઈસીએ, તો આઈસીએ એટલે શું છે? તો કે ઇન્ટરનેશનલ કોઓપરેટિવ એલાયન્સ. તો આ બધું છે કે જે સામેલ સંસ્થાઓ હતી આ પરિષદમાં. અને જો આપણે આ વાત કરવામાં આવે કે આ વૈશ્વિક જે પરિષદ હતી કે જે નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે આયોજન થયેલું હતું અને જે ઇન્ટરનેશનલ કોઓપરેટિવ એલાયન્સ છે કે જેના જનરલ એસેમ્બલી હતા અને ગ્લોબલ કોઓપરેટિવ કોન્ફરન્સ છે એનું આયોજન આમાં થયેલું હતું. અને ત્યારબાદ એની જે થીમ છે કે જે સહકાર સે સમૃદ્ધિ હતી. અને જો આપણે મેઇન વાત કરવામાં આવે કે જે યુએન ઇન્ટરનેશનલ છે કે જે યર ઓફ કોઓપરેટિવ્સ એટલે કે બે હજાર પચીસ છે કે જેમને ભારતના જે વડાપ્રધાન છે કે જેમને U N International the Year of Cooperatives બે હજાર પચીસની શરૂઆત કરી છે. એટલે કે સહકારિતા, જે આપણી સહકારિતા હોય છે કે જે વધુ સારી રીતે દુનિયાનું આપણે નિર્માણ કરી શકીએ એ જ આખી થીમ છે અને એટલા માટે જ સહકાર સે સમૃદ્ધિ આ આખું છે. એટલે યુએન દ્વારા જે ઇન્ટરનેશનલ યર ઓફ કોઓપરેટિવ બે હજાર પચીસને મતલબ કરવામાં આવેલું છે. બે હજાર પચીસ છે કે જેને યુએનએ શું કીધું છે? ઇન્ટરનેશનલ યર ઓફ કોઓપરેટિવ, કે જેને સેલિબ્રેટ કરશે. અહીંયા હું તમને લખી આપું છું, International Year of Cooperatives, International Year of Cooperatives, Year of Cooperatives, Year of Cooperatives, International Year of Cooperatives છે કે જેને બે હજાર પચીસના યર તરીકે સેલિબ્રેટ કરવાનું યુએનએ કહેલું છે. સો કોને કીધું છે? યુએનએ. બે હજાર પચીસનો જે યર છે કે જેમને આ જે કોન્ફરન્સ હતી, જે આ પરિષદ હતી કે જેમાં એવું ડિસાઇડ થયું હતું કે ઇન્ટરનેશનલ યર ઓફ કોઓપરેટિવ્સ. કદાચ આપણને એક્ઝામમાં જો પૂછાઈ શકે કે વૈશ્વિક સહકાર પરિષદ હેઠળ બે હજાર પચીસના વર્ષને કયા યર તરીકે સેલિબ્રેટ કરવાનું અથવા તો કયા યર તરીકે સંબોધવાનું શરૂ કરવામાં આવશે, તો અથવા તો કયા યરના લીધે એની થીમ છે કે જે નક્કી કરવામાં આવેલી હતી, તો ઇન્ટરનેશનલ યર ઓફ કોઓપરેટિવ્સ એટલે કે સહકાર સે સમૃદ્ધિ. ત્યારબાદ નેક્સ્ટ, હવે નેક્સ્ટ જો આપણે વાત કરીએ તો શું છે આપણું? તો કે Global Soil Conference. Global Soil Conference છે, તો સોઇલ કોન્ફરન્સ છે કે જે ક્યાં આયોજન થયેલું હતું? તો ટ્વેન્ટી ફોરમાં થયું હતું અને નવી દિલ્હી ખાતે જ આ ગ્લોબલ સોઇલ કોન્ફરન્સ છે કે જેનું આયોજન કરવામાં આવેલું હતું. તો જો આપણે આયોજનમાં આ સોઇલ કોન્ફરન્સની જો વાત કરવામાં આવે તો બે હજાર ચોવીસમાં Indian Society of Soil Science છે કે જેના દ્વારા, કોને? Indian Society of Soil Science, એના દ્વારા આ જે કોન્ફરન્સ છે કે જેનું આયોજન થયેલું હતું. શું છે? Indian Society of Soil Science, નવી દિલ્હી ખાતે આ ગ્લોબલ સોઇલ કોન્ફરન્સ છે કે જેનું આયોજન થયેલું હતું. અને આપણા માટે કંઈ પણ કોન્ફરન્સ હોય તો મેઇન એની જે થીમ હોય છે એ ઇમ્પોર્ટન્ટ હોય છે. અને આ વસ્તુ છે એમાં થીમ શા માટે ઇમ્પોર્ટન્ટ છે? તો કે પાંચ ડિસેમ્બરે આપણે સોઇલ ડે તરીકે સેલિબ્રેટ કરતા હોઈએ છીએ. તો ટ્વેન્ટી ફોર છે કોન્ફરન્સ ત્યારે થઈ હતી અને પાંચ ડિસેમ્બર એટલે કે આપણા કરંટ અફેર માટે પણ ઇમ્પોર્ટન્ટ છે અને આ કોન્ફરન્સ ઇનડાયરેક્ટલી આપણા સિલેબસ જે છે સોઇલ સાયન્સનો એમાં પણ વધારે એવું કોન્ફર મતલબ ભાગ ભજવે છે આ કોન્ફરન્સ. એટલે એની જે થીમ છે એ જોઈએ તો કે caring soil beyond the food security. શું છે theme? Caring soil beyond food security, climate change mitigation and ecosystem services. એટલે કે જે આ caring soil and beyond the food security છે કે જે ક્લાઇમેટ ચેન્જ મિટિગેશન, એટલે કે જે ક્લાઇમેટ ચેન્જ છે એને મિટિગેશન કરવાનું, એટલે કે ક્લાઇમેટ ચેન્જ થતું હોય છે તો એને આપણે જે ઇફેક્ટ ક્લાઇમેટ ચેન્જના લીધે જે પણ આપણા પાકોમાં ઇફેક્ટ થતી હોય છે, ઘણી વખત આપણે જોતા હોય છે કે ક્લાઇમેટ ચેન્જના લીધે આપણું જે પાક ઉત્પાદન હોય છે એમાં ઘટાડો થતો હોય છે, આપણો જે છોડ હોય છે કે જેમાં એડવર્સ ઇફેક્ટ થતી હોય છે, તો એની સામે આપણે એ વસ્તુને ઓછી કરી શકીએ, મતલબ જે નુકસાની થાય છે એને ઘટાડી શકીએ, તો એની સામે આપણે બીજા શું પગલાં ભરવા જોઈએ? તો કે આપણને ખ્યાલ છે ક્લાઇમેટ ચેન્જના લીધે વધુ પડતી ગરમી જોવા મળે છે, તો ગરમી વધુ પડતી પડે છે તો એની સામે આપણે એવી જાતો હોય છે પાકની કે જે વાવવી જોઈએ કે જે રેઝિસ્ટન્સ પ્રોવાઈડ કરે ગરમીને. પછી ઘણી જલ્દી પાકી જતી જાતો હોય છે એવી આપણે વાવતા હોય છે કે જેથી જે આખો ક્રોપ ડ્યુરેશનનો જે પીરિયડ હોય છે એ ઓછો થઈ જાય. એટલે કે જે ક્લાઇમેટ ચેન્જની જે અસરો હોય છે એને નાબૂદ તો આપણે ટોટલી ના કરી શકીએ, પરંતુ આપણે એને કેવી રીતે એ અસરની આપણા પાક ઉપર જે અસર થતી હોય છે એને ઘટાડી શકીએ, એ છે climate change mitigation and ecosystem services. એટલે આ આપણી જે ગ્લોબલ સોઇલ કોન્ફરન્સ છે કે જેની થીમ છે. અને જો ત્યારબાદ આપણે વાત કરવામાં આવે કે આ જે થીમ છે સોઇલ સાયન્સનું કોન્ફરન્સ છે, નવી દિલ્હી ખાતે આયોજન થયેલું છે, તો એમાં કંઈક ઉદ્દેશ્યો હશે ને, તો એના ઉદ્દેશ્યો શું છે? તો જો એની વાત કરીએ તો એના જે આપણી આ કોન્ફરન્સ હતી કે જેને ત્રણ ટાર્ગેટ કરેલા છે ઉદ્દેશ્યોમાં. એક તો ખેડૂતોને કરેલા છે, જમીન છે, સોઇલની વાત કરવામાં આવે એટલે ફાર્મર છે એ ડાયરેક્ટલી એની સાથે ઇન્ટરલિંક થયેલા જ છે, એટલે ખેડૂતોનું સશક્તિકરણ કરવાનું. ત્યારબાદ છે વૈશ્વિક ભાગીદારી અને મહિલાઓ અને યુવાઓની ભાગીદારી. એટલે કે આ જે કોન્ફરન્સ છે કે જેમાં ખેડૂતોનું સશક્તિકરણ એટલે શું છે? તો કે આપણે જે કૃષિ હોય છે એને કેવી રીતે આપણે વધુમાં વધુ ટકાઉ ટકાઉ બનાવી શકીએ અથવા તો ફળદ્રુપતા વધારી શકીએ, અને એ વધારવા માટે આપણે ખેડૂતો હોય છે કે જેને કંઈક શિક્ષણ પ્રોવાઈડ કરવાનું હોય છે, અને આ જે શિક્ષણ હોય છે એ કોના દ્વારા થતું હોય છે? એક્સટેન્શન એક્ટિવિટીઝ દ્વારા થતું હોય છે. અને આ જે આપણે નવી નવી ટેકનોલોજી હોય છે કે આવતી હોય છે તો આપણે કેવી રીતે એ ટેકનોલોજીને ખેડૂતો સુધી ઇઝીલી પહોંચાડી શકીએ, એ બધી વસ્તુની જો વાત કરવામાં આવે તો એના દ્વારા આપણે ખેડૂતોનું સશક્તિકરણ કરી શકતા હોઈએ છીએ. ત્યારબાદ વાત કરીએ વૈશ્વિક ભાગીદારીની, તો વૈશ્વિક ભાગીદારી છે એ કેવી રીતે થઈ શકે? તો કે આપણા જે વૈજ્ઞાનિકો હોય છે, ત્યારબાદ આપણા જે પોલિસી મેકર્સ હોય છે એટલે કે જે નીતિઓ ઘડવાનું કામ કરતા હોય છે એ લોકો હોય છે, ત્યારબાદ છે એનજીઓ ઘણા હોય છે અને ઘણા એવા લોકો હોય છે અથવા તો કંઈ સંસ્થા હોય છે કે જે એવા કંઈક પ્રયત્નો કરે કે જેના લીધે જે પણ મુશ્કેલી આવતી હોય છે આપણે કૃષિમાં, તો એને ઘટાડી શકીએ અને આપણે વૈશ્વિક ભાગીદારી કરી શકીએ, એટલે કે ઇમ્પોર્ટ એક્સપોર્ટ જે આપણું છે કે જેને સારી રીતે આપણે કરી શકીએ, એટલે કે ટ્રેડ સિસ્ટમ આપણી જે છે એ સારી એવી કન્વિનિયન્ટ બનાવી શકીએ. આપણને ખ્યાલ છે અત્યારે જે યુએસ છે કે જે બધા દેશો ઉપર અલગ અલગ ટેરિફ લગાવે છે, આપણા ઇન્ડિયા પર પણ લગાવે છે, તો એ જે ટેરિફ લગાવશે એના લીધે શું થશે? તો કે આપણી જે ઇન્ડિયાની ઇકોનોમી છે એના ઉપર એડવર્સ ઇફેક્ટ થશે. શા માટે એડવર્સ ઇફેક્ટ થશે? તો કે ઈ ટેરિફ લગાવશે યુએસ વાળા આપણા કન્ટ્રી ઉપર, તો પછી આપણે શું કરશું? તો કે રિવર્સ ટ્રેડ, પાછું એ લોકોનું જે ટ્રેડિંગ થતું હોય, ઇમ્પોર્ટ એક્સપોર્ટ થતું હોય છે, એના ઉપર આપણો દેશ પણ ટ્રેડ લગાવશે, મતલબ ટેરિફ લગાવશે. એટલે જે ટ્રેડની જે સિસ્ટમ હોય છે એ થોડી ઇમ્બેલેન્સ થઈ જાય અને એ વસ્તુ ઇમ્બેલેન્સ થાય એના લીધે જે તે દેશ હોય છે એના ઇકોનોમી ઉપર ઇફેક્ટ કરે છે. કેમ કે જેટલું આપણે વધુ એક્સપોર્ટ કરીએ એટલું જ આપણું વિદેશી હુંડિયામણ છે આપણા દેશમાં વધુ આવતું હોય છે. અને જો એક્સપોર્ટ ટેરિફ વધે એટલે શું થાય? એક્સપોર્ટ આપણે ઓછું કરીએ, કેમ કે ટેક્સ વધી જતા હોય છે, તો આપણા અહીંથી જે એક્સપોર્ટ કરનારા જે લોકો હોય છે કે જેને પ્રોફિટ માર્જિન ઓછું થઈ જતું હોય છે. એટલે ઇનડાયરેક્ટલી જે ટેરિફ છે કે જે આપણા દેશ હોય, જે તે દેશ હોય, એની ઇકોનોમી પર ઇફેક્ટ કરતું હોય છે. તો આ કોન્ફરન્સનું એક એવું પણ છે કે વૈશ્વિક ભાગીદારી દ્વારા આપણે સારું એવું ટ્રેડ પણ કરી શકીએ. ત્યારબાદ છે લાસ્ટ, તો કે મહિલાઓ અને યુવાનની ભાગીદારી અથવા તો ભૂમિકા શું ભજવે છે એ. તો યુવાનો અને મહિલાઓ છે કે જે સંશોધકોને માટીના જે પડકારો હોય છે, આપણને ખ્યાલ છે ઘણી વખત અત્યારે જે આપણી સોઇલ હોય છે કે જેમાં ફળદ્રુપતા આપણને ઓછી જોવા મળતી હોય છે, તો આપણે કેવી રીતના એને ફળદ્રુપતા વધારી શકવી જોઈએ એના વિશેને આપણે એને માહિતી આપીને સજાગતા લાવવાની અને એ માટેના જે પણ કાર્યક્રમો હોય છે એ કાર્યક્રમો કરવાના. ત્યારબાદ નેક્સ્ટ, નમો ડ્રોન દીદી યોજના. તો નમો ડ્રોન દીદી યોજના છે તો કે આ જે યોજના છે એના વિશે આપણે બધા ઓલમોસ્ટ માહિતગાર છીએ જ. અને આ યોજના હોય છે તો એ કોણે સ્ટાર્ટ કરેલી છે? તો કે આપણી ભારત સરકારે સ્ટાર્ટ કરેલી છે. અને આ જે યોજના હતું એનો મુખ્ય હેતુ શું હતો? તો કે જે પણ મહિલા સ્વસહાય જૂથો છે, એટલે કે સેલ્ફ હેલ્પ ગ્રુપો હોય છે કે જેનું સશક્તિકરણ કરવાનું, એટલે કે મહિલાઓને રોજગારી મળી શકે એ માટે મહિલાઓને ટ્રેનિંગ પ્રોવાઈડ કરવાની અને મહિલા સશક્તિકરણ માટેનું એક કહેવાય ને કે જે યોજના છે એ છે નમો ડ્રોન દીદી યોજના. અને આ જે યોજના હતી કે જે દીનદયાળ અંત્યોદય યોજના અને રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન એનો જ એક ભાગ છે. અને બે હજાર ચોવીસથી છવ્વીસ સુધીનું આ જે યોજના હતી કે જેમાં બજેટમાં પણ સમાવેશ કરેલો છે અને એના માટે અલગ અલગ પ્રકારની જે રકમ હોય છે એ પણ ફાળવેલી છે.
અને આપણને ખ્યાલ જ છે કે આ જે યોજના હતી કે જેનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો? તો કે જે પણ આપણે કૃષિ કાર્ય કરતા હોઈએ છીએ તો એ કૃષિનું કંઈ પણ કાર્ય કરવા માટે ડ્રોન સેવાઓ હોય છે કે જે ભાડેથી ઉપલબ્ધ કરાવવી. ત્યારબાદ છે કૃષિ કાર્યક્ષમતા હોય કે જેમાં આપણે વધારો કરવાનો અને પ્રવાહી ખાતર અથવા તો કંઈ પણ જંતુનાશક દવા હોય છે કે જો આપણે એનો છંટકાવ કરવો હોય તો આપણે ડ્રોનનો ઉપયોગ કરી શકીએ. અને આ જે ડ્રોન હોય છે એના દ્વારા ઓછા સમયમાં વધુ માત્રામાં, એટલે કે વધુ એરિયા આપણે કવર કરીને જંતુનાશક દવા અને પ્રવાહી ખાતરનો છંટકાવ કરી શકતા હોય છે. અને આપણા જે ખેડૂતો હોય છે કે જેનો કાર્યકારી ખર્ચ જે હોય છે, એટલે કે કંઈ પણ દવા છાંટવી હોય છે આપણે ફિઝિકલી, તો એના માટે જે લેબર આપણે રાખતા હોઈએ છીએ તો એનો ખર્ચ ઘટી શકે છે, કેમ કે ડ્રોન દ્વારા પાંચ મિનિટમાં ઘણો બધો એરિયા કવર થતો હોય છે એટલા માટે. અને આપણે વાત કરીએ કે આ જે ડ્રોન છે કે જેની ખરીદી ઉપર આપણને એંસી ટકા સુધીની સહાય આપવામાં આવશે. અને જો મહત્તમ સબસિડીની વાત કરવામાં આવે તો મહત્તમ સબસિડી કેટલી મળશે? આઠ લાખ સુધીની, એંસી ટકા સહાય અથવા તો આઠ લાખ સુધીની સબસિડી આપણને મળશે. ત્યારબાદ આપણું નેક્સ્ટ જોઈએ પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના. આ પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના છે તો આ યોજનાનો મેઇન ઉદ્દેશ્ય શું હતો? તો કે માછીમારો અને જે માછલીની ખેતી જે કરતા હોય છે એ જે ખેડૂતો હોય છે કે જેની આવક વધારવાની અને માછલીનું ઉત્પાદન આપણે વધારવાનું. અને માછલીનું જો ઉત્પાદન વધે તો આપણે એનું મૂલ્યવર્ધન કરવાનું, એટલે કે માછલીમાંથી માછલીના જે પિકલ છે, ત્યારબાદ છે ચિપ્સ છે અને બીજી પણ જે પણ આઇટમો બનતી હોય છે તો એના દ્વારા માછલીનું મૂલ્યવર્ધન કરીને આપણે આધુનિકરણ દ્વારા આપણા દેશમાં સારું એવું માછલીનું ઉત્પાદન થઈ જાય તો આપણે એનું એક્સપોર્ટ પણ કરી શકીએ છીએ. અને આ જે પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના છે કે જેના મુખ્ય ઉદ્દેશ્ય એવો હતો કે બે હજાર ચોવીસ પચીસ સુધીમાં બાવીસ મિલિયન મેટ્રિક ટન સુધીનું માછલીનું ઉત્પાદન વધારવાનું. કેટલું હતું? બાવીસ મિલિયન મેટ્રિક ટન. આટલા મેટ્રિક ટન સુધી આપણે માછલીનું કેવી રીતે ઉત્પાદન વધારી શકીએ અને એના માટે શું કાર્ય કરી શકીએ એના માટે સ્પેશિયલી આ યોજના છે કે જે શરૂ કરવામાં આવેલી હતી. ત્યારબાદ આપણું નેક્સ્ટ જોઈએ ક્લાઇમેટ ચેન્જ પરફોર્મન્સ ઇન્ડેક્સ. તો ક્લાઇમેટ ચેન્જ પરફોર્મન્સ ઇન્ડેક્સની જો વાત કરવામાં આવે તો ક્લાઇમેટ ચેન્જ પરફોર્મન્સ ઇન્ડેક્સ હતું કે જેમાં પ્રથમ ત્રણ સ્થાનો હતા કે જે ખાલી રાખવામાં આવ્યા છે. શું કામે ખાલી રાખવામાં આવ્યા છે? તો કે આપ જે ઇન્ડેક્સ બનતો હોય છે ત્યારે જરૂરી એનું જે રેન્કિંગ થતું હોય છે એમાં ઇનપુટ જે હોય છે કે જે આપણને સ્પેસિફિક મળતા ના હોય. એટલે ઇન શોર્ટ આપણે એવું કહી શકીએ કે પહેલાં ત્રણ જે ખાના ખાલી રાખ્યા છે અને ત્યારબાદ ડેનમાર્ક અને નેધરલેન્ડ છે કે જેનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો પહેલાં ત્રણ એટલા માટે ખાલી રાખ્યા હોય કે જે ક્લાઇમેટ ચેન્જ પરફોર્મન્સ ઇન્ડેક્સ હોય છે કે જેમાં ક્લાઇમેટ ચેન્જના જે એને લોકોએ જે ઓબ્ઝર્વેશન લીધા હોય છે, જે એને એનાલિસિસ કર્યું હોય છે, એમાં એને જાણવા મળ્યું હોય છે કે હંડ્રેડ પર્સન્ટ આ ડેટામાં આ જે ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ રેન્ક આપવા માટે ઇનફ નથી, એટલે કે યોગ્યતા પુરવાર થયા ના હોય. ઘણી વખત કંઈક ને કંઈક વસ્તુની એમાં ખામી સર્જાણી હોય એટલા માટે ખામી ઇન the sense તો કે ડેનમાર્ક અને નેધરલેન્ડ છે એમાં હંડ્રેડ પર્સન્ટ ક્લાઇમેટ ચેન્જ છે તો એને રોકવા માટેના પ્રયત્નો થયા ના હોય, અધરવાઇઝ થયા હોય તો પણ કંઈક એવું હોય કે ફોર એક્ઝામ્પલ કાર્બન ઉત્સર્જન વધુ જોવા મળ્યું હોય છે, ઘણી વખત ગ્રીન હાઉસ ગેસીસનું પ્રમાણ જોવા મળ્યું હોય છે, તો એના લીધે એ પોતાની યોગ્યતા પ્રમાણે આ જે હોય છે એ પુરવાર કરી ના શક્યા હોય, એટલે પહેલા ત્રણ જે રેન્ક હોય છે કે જે ખાલી રાખવામાં આવ્યા છે. અને ત્યારબાદ જો આપણે વાત કરીએ કે ટોટલ સાઠથી વધુ દેશોની આ જે યાદી હતી કે જેમાં ભારત દેશ છે કે જે દસમા ક્રમે છે. કેટલામાં ક્રમે છે ભારત દેશ? દસમા ક્રમે છે. શું કામે દસમા ક્રમે ભારત દેશ છે? તો કે આપણું જે માથાદીઠ ઉત્સર્જન જે હોય છે કાર્બનનું એમાં ઘટાડો થયો છે અને આપણું જે નવીનીકરણ ઉર્જા હોય છે કે એને આપણે અપનાવીએ છીએ. આપણને ખ્યાલ છે આપણે અત્યારે સોલાર જે છે કે જે રિન્યુએબલ એનર્જીનો મેઇન સોર્સ છે, તો આપણે સોલાર પેનલ જે છે કે જે બહુ જ આપણે વધુ પ્રમાણમાં બધે ઇન્ફ્રાસ્ટ્રક્ચર થતું આપણને જોવા મળે છે. એટલે કે જે પુનઃપ્રાપ્ય ઉર્જા છે કે જેનો એક સોર્સ છે, એટલા માટે આપણે જે સોલાર રૂફટોપ જે હોય છે કે જે સ્કીમનો યુઝ કરીને સોલાર પ્રોજેક્ટ હોય છે કે જેનો મેઇન એમ શું હોય છે સોલાર રૂફટોપનો, તો કે બે હજાર ત્રેવીસ સુધીમાં આપણા દેશમાં પાંચસો ગીગાવોટ છે કે જે રિન્યુએબલ એનર્જી હોય છે કે જે પ્રાપ્ત કરવાની. એટલા માટે આપણું જે આ ક્લાઇમેટ ચેન્જ પરફોર્મન્સ ઇન્ડેક્સ છે કે જેમાં આપણો રેન્ક દસમા ક્રમે આવેલો છે. અને આપણી એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ આ ઇમ્પોર્ટન્ટ પણ છે, એક્ઝામમાં આપણને એવું પૂછાઈ પણ શકે કે ક્લાઇમેટ ચેન્જ પરફોર્મન્સ ઇન્ડેક્સ મુજબ ભારતનો દે રેન્ક છે ભારત દેશનો એ કેટલામો છે, તો આપણો રાઈટ આન્સર આવે દસમો. હવે આપણે જોઈએ વન લાઇનર ક્વેશ્ચન. તો વન લાઇનર ક્વેશ્ચન છે કે જેમાં ભારતમાં સંશોધકોએ પૂર્વ ભાગમાંથી તાજા પાણીની માછલીની નવી જાત છે કે જેનું નામ છે જીનસ કોઈમા કે જેની શોધ કરેલી છે. શું છે માછલીની નવી જાત? જીનસ કોઈમા. ત્યારબાદ છે યુએઈએ કો કોપ ટ્વેન્ટી નાઇન દરમિયાન વૈશ્વિક ઉર્જા કાર્યક્ષમતા છે કે જેના જોડાણ માટે નવી યોજનાઓ બહાર પાડી છે. તો કોણે બહાર પાડી છે? તો યુએઈ, યુનાઇટેડ આરબ અમીરાત, કે જેમણે કોપ ટ્વેન્ટી નાઇન તો આ કોપ ટ્વેન્ટી નાઇન શું છે? તો કે એક કોન્ફરન્સ હોય છે, એક સમય સંમેલન હોય છે કે જે દર વર્ષે ભરાતું હોય છે. અને આ જે સંમેલન હોય છે કે જેનો મેઇન એમ શું હોય છે? તો કે ક્લાઇમેટ ચેન્જ છે અથવા તો એની જે ઇફેક્ટ હોય છે એ ઇફેક્ટને કેવી રીતે આપણે ઘટાડી શકીએ, કેવી રીતે ક્લાઇમેટ ચેન્જને ઓછું કરી શકીએ, કેવી રીતે ગ્રીન હાઉસ ગેસીસ હોય છે એનો આપણે ઉત્સર્જન થતું અટકાવી શકીએ, એ બધી જ પોઈન્ટ હોય છે કે જે અહીંયા ડિસ્કસ થતા હોય છે. તો અત્યારે જે આ ટ્વેન્ટી નાઇનમાં જે આ થયું હતું કે જેમાં યુએઈ એટલે કે યુનાઇટેડ આરબ અમીરાત છે કે જેમણે વૈશ્વિક ઉર્જા કાર્યક્ષમતાનું જે જોડાણ હતું એના માટેની યોજના છે કે જે બહાર પાડેલી છે. અને એનું આ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો? તો કે વૈશ્વિક ઉર્જાનું જે હોય છે કે જેને કાર્યક્ષમતાનો દર બમણો કરવાનો અને કાર્બન ઉત્સર્જન છે એનું પ્રમાણ ઘટાડવાનું. ત્યારબાદ next friends, thank you and stay tune with કૃષિ ભંડોળ. તો ફ્રેન્ડ્સ, આજનું આપણું જે કરંટ અફેર હતું કે જે અહીં પૂર્ણ થાય છે. આપણે ફરી મળીશું નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને જે પણ ફ્રેન્ડ્સ આપણી જોડે નવા જોડાય છે તો જો એ લોકોને ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો એ માટેની જે લિંક છે કે જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એ લિંકનો યુઝ કરીને આપણી ટેલિગ્રામ ચેનલ છે એમાં જોડાઈ શકે છે. અને જે પણ ફ્રેન્ડ્સે આગળના વિડીયોઝ કરંટ અફેરને લગતા જોયા ના હોય તો તમે જોઈ લેજો, કેમ કે આપણી એક્ઝામમાં દસ માર્ક્સનું agriculture ને લગતું કરંટ અફેર પૂછાવાનું છે. તો આમાંથી કંઈક ને કંઈક તમારું જો કવર થઈ જાય તો પણ આપણા માટે તો જેટલા વધુ માર્ક્સ આવે એ બેટર જ છે એટલા માટે. Okay, thank you.